અમદાવાદની એક રાત, ચારે બાજુ એકદમ શાંતિ. પણ આ શાંતિ બહુ લાંબી ટકવાની નહોતી, કારણ કે થોડી જ વારમાં કંઈક એવું થવાનું હતું જે એક ઘડિયાળના કાંટાને કાયમ માટે રોકી દેવાનું હતું. રાતના એક ગાઢ અંધારામાં એક અવાજ સંભળાય છે, ડર અને પીડાથી ભરેલો. ના, આ કોઈ સામાન્ય ઝઘડાના શબ્દો નહોતા. આ તો એક એવા રહસ્યની શરૂઆત હતી જે હત્યા, શંકા અને દગાની ગલીઓમાં લઈ જવાની હતી. બે વાગીને સત્તર મિનિટ. યાદ રાખજો આ સમય. આ માત્ર એક સમય નથી, આ તો આખા કેસનો પહેલો અને સૌથી અગત્યનો સાક્ષી છે. એક બંધ પડી ગયેલી ઘડિયાળ, જેણે એ રહસ્ય જોયું હતું જે બીજા કોઈએ નહોતું જોયું. તો ચાલો આ કેસની ગૂંચવણોમાં ઊંડા ઉતરીએ. એક માણસ પોતાના જ બેડરૂમમાં મૃત હાલતમાં મળે છે, પણ જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે ત્યારે એમની સામે જે દ્રશ્ય છે એ લગભગ અશક્ય લાગે છે. તો ઇન્સ્પેક્ટર વિનય રાઠોડ જ્યારે ક્રાઇમ સીન પર પહોંચે છે ત્યારે એમના માટે આ એક કોયડો જ હતો. પીડિતનું નામ રાહુલ મહેતા, ઉંમર ચોત્રીસ વર્ષ, પોતાના જ બેડ પર મૃત હાલતમાં અને ગળા પર સ્પષ્ટ નિશાન પણ છે. પણ સૌથી વિચિત્ર વાત તો એ છે કે જે રૂમમાં એ હતા એનો દરવાજો અને બારીઓ બધું જ અંદરથી બંધ હતું અને ઘરમાંથી કોઈ કિંમતી વસ્તુ ગાયબ પણ નથી. બસ, આ જ સવાલ આખા કેસનું કેન્દ્ર છે, જેને આપણે લોકડ રૂમ Mystery કહીએ છીએ. જો રાહુલની હત્યા થઈ હોય તો હત્યારો રૂમની બહાર નીકળ્યો કેવી રીતે? કોઈ રસ્તો જ નહોતો. આ એક જ સવાલ ઇન્સ્પેક્ટર રાઠોડના મગજમાં ઘૂમી રહ્યો હતો. હવે જુઓ, આવા કેસોમાં શું થાય? તપાસની શરૂઆત હંમેશા સૌથી નજીકના લોકોથી જ થાય છે અને અહીંયા શંકાની સોય સીધી જઈને અટકે છે રાહુલની પત્ની નિશા પર. અને ધીમે ધીમે નિશા વિરુદ્ધના પુરાવા પણ મળવા લાગે છે. પહેલું તો એ કે તે રાત્રે ફ્લેટમાં એ એકલી જ હતી. બીજું, પાડોશીઓએ તેમને મોટેથી ઝઘડતા સાંભળ્યા હતા. પોલીસને પણ તેની પ્રતિક્રિયામાં દુઃખ કરતાં ડર વધારે દેખાયો. અને સૌથી મોટી વાત, તેના હાથ પર તાજા ઉજરડાના નિશાન હતા. જ્યારે ઇન્સ્પેક્ટરે એ ઉઝરડા વિશે પૂછ્યું ત્યારે નિશાએ બહુ સહેલાઈથી જવાબ આપ્યો, "મને એલર્જી છે, હું ક્યારેક ઊંઘમાં ખંજવાળું છું." પણ એનો આ જવાબ કોઈના ગળે ઉતરે એવો નહોતો. ઉલટાનું એના પરની શંકા વધુને વધુ મજબૂત બનતી ગઈ. અને હવે આ જુઓ, આ ખરેખર રસપ્રદ છે. નિશા પાસે હત્યા કરવા માટે કોઈ એક નહીં પણ એક કરતાં વધુ કારણો હતા. રાહુલનું અફેર હતું, જે ઈર્ષ્યાનું કારણ બની શકે. કંપનીમાં બે કરોડ રૂપિયાનો નાણાકીય ગોટાળો હતો, જે પૈસાનો હેતુ દર્શાવે છે. અને તો અને બંને છૂટાછેડા લેવાનું વિચારી રહ્યા હતા, જે બદલાની ભાવનાને જન્મ આપી શકે. તો એવું જ લાગી રહ્યું હતું કે કેસ લગભગ ઉકેલાઈ ગયો છે અને નિશા જ હત્યારી છે. પણ ત્યાં જ તપાસમાં એક એવો વળાંક આવ્યો જેણે આખી વાર્તાને માથા પર ઊભી કરી દીધી.
પોલીસની બધી થિયરીઓ, બધી શંકાઓ, બધું જ એક કાગળના ટુકડા સામે ભાંગી પડ્યું. એ હતો પોસ્ટમોર્ટમ રિપોર્ટ. અને એ રિપોર્ટ જે કહેવાનો હતો ને, એનાથી કેસની દિશા એકદમ જ પલટાઈ જવાની હતી. અને એ રિપોર્ટમાં જે લખ્યું હતું ને, એણે તો આખો કેસ જ ફેરવી નાખ્યો. એમાં સ્પષ્ટ લખ્યું હતું કે રાહુલનું મોત ગળું દબાવવાથી થયું જ નથી. એનું મૃત્યુ થયું હતું એક્યુટ પેનિક એટેકથી, એટલે કે એકદમ તીવ્ર ગભરાટના હુમલાથી એનો શ્વાસ રૂંધાઈ ગયો હતો. મતલબ કે આ તો હત્યા જ નહોતી. આનાથી તો પોલીસ પાછી ત્યાં જ આવીને ઊભી રહી ગઈ જ્યાંથી શરૂઆત કરી હતી. જો મૃત્યુ પેનિક એટેકથી થયું હોય તો પછી ગળા પરના એ નિશાન શું હતા? એ કોણે અને સૌથી અગત્યનું, શા માટે બનાવ્યા? અને અહીંથી આ કેસ રહસ્યમય મટીને એકદમ વિચિત્ર બની જાય છે. ફોરેન્સિક તપાસમાં એ પણ સામે આવ્યું કે ગળા પરના નિશાન રાહુલના મૃત્યુ પછી બનાવવામાં આવ્યા હતા. કોઈએ એક મરેલા માણસનું ગળું દબાવવાની કોશિશ કરી હતી. પણ આવું કોઈ શા માટે કરે? તો હવે જોઈએ કે આ ગૂંચ કેવી રીતે ઉકેલાય છે. આ નવા પુરાવા સાથે ઇન્સ્પેક્ટર રાઠોડ ફરીથી નિશાની સામે બેસે છે, પણ આ વખતે તેઓ જૂઠાણાની દરેક દિવાલ તોડીને સત્ય બહાર કાઢવા માટે મક્કમ હતા. અને આખરે નિશા ભાંગી પડે છે. એ કબૂલ કરે છે, મેં તેને નથી માર્યો. ઝઘડા પછી તેને અચાનક પેનિક એટેક આવ્યો અને તે મૃત્યુ પામ્યો. હું એટલી બધી ડરી ગઈ હતી, મને લાગ્યું કે કોઈ મારા પર વિશ્વાસ નહીં કરે, એટલે મેં આ બધું હત્યા જેવું લાગે એ રીતે ગોઠવ્યું. નિશાની વાતમાં ડર તો દેખાતો હતો, પણ એની વાર્તા હજુ અધૂરી હતી. આખા કોયડાનો એક બહુ જ મહત્વનો ટુકડો હજુ પણ ગાયબ હતો. એક એવી વિગત જે એની આખી કહાણીમાં ક્યાંય બંધ બેસતી નહોતી. ચાલો એ રાતની ઘટનાઓને ફરીથી જોઈએ. રાત્રે એકને ચાલીસ વાગે પાડોશી કોઈને રડતા અને દોડતા સાંભળે છે. પછી એકને પંચાવન વાગે રાહુલના ફોનમાંથી નિશાની બહેન કાવ્યાને એક કોલ જાય છે અને એના થોડા સમય પછી રાહુલનું મૃત્યુ થાય છે. નિશા બધું જ કબૂલ કરે છે, સિવાય કે એ ફોન કોલ. એ ચોખ્ખું કહે છે કે એ કોલ એણે કર્યો જ નથી. અને બસ, આ જ એક કડી પોલીસને અંતિમ સત્ય સુધી લઈ જાય છે. સીસીટીવી ફૂટેજ ફરીથી એકદમ બારીકાઈથી જોવામાં આવે છે અને આ વખતે પોલીસને કંઈક એવું દેખાય છે જે પહેલાં એમની નજરથી ચૂકી ગયું હતું. બાથરૂમમાંથી બહાર આવતો એક ત્રીજો પડછાયો. હવે આખી તસવીર એકદમ સાફ થઈ જાય છે. એ રાતે એ ઘરમાં બે બહેનો હતી. એકે ડરના કારણે ગુનો કર્યો તો બીજીએ લાલચના કારણે. જો, નિશાએ જે કંઈ પણ કર્યું એ ડરથી કર્યું. એને ડર હતો કે પતિના આકસ્મિક મૃત્યુ માટે એને જ દોષી માનવામાં આવશે, એટલે એણે પુરાવા સાથે છેડા કર્યા. પણ કાવ્ય, એની પોતાની બહેન, જેણે રાહુલને પેનિક એટેક આવે એ માટે ઉશ્કેર્યો હતો, એનું કારણ હતું લાલચ. એ રાહુલ જે બે કરોડ રૂપિયા ટ્રાન્સફર કરી રહ્યો હતો એ પડાવી લેવા માંગતી હતી. અને અંતે કાયદો પોતાનું કામ કરે છે.
કોર્ટ કાવ્યાને હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ફટકારે છે, જ્યારે નિશાને પુરાવા સાથે છેડા કરવાના ગુનામાં બે વર્ષની સજા થાય છે. આ કેસ આપણને એક બહુ મોટી વાત શીખવે છે. દરેક ગુના પાછળ ગુસ્સો કે નફરત જ હોય એ જરૂરી નથી. કેટલાક ગુનાઓ ભયંકર ડરમાંથી જન્મે છે અને કેટલાક, જે કદાચ સૌથી ખતરનાક ગુનાઓ છે, તે બેકાબૂ લાલચમાંથી જન્મે છે.